અરવલ્લી સાયબર ક્રાઈમ પોલીસે ઓપરેશન મ્યુલ હં અંતર્ગત મોટી કાર્યવાહી કરી સાયબર ક્રાઈમ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી અને બે વોન્ટેજ જાહેર કર્યા સાયબર ફ્રોડના ગુનામાં ઉપયોગમાં બેંક એકાઉન્ટ લેવાતું હતું બેંક એકાઉન્ટ સાયબર ફ્રોડને દેશમાં વિવિધ શખ્સોને ઉપયોગ માટે આપીને કમિશન કે રૂપિયાની લાલચ ઉપયોગમાં અપાતું હતું પોલીસે સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે આજરોજ અરવલ્લી જિલ્લામાં ઓપરેશન મ્યુલ હન્ટ જે પ્રોગ્રામ છે તેના અંતર્ગત માન્ય ડેપ્યુટી ચીફ મિનિસ્ટર દ્વારા જે ડ્રાઈવ આપવામાં આવેલ હતી તે અંતર્ગત આજરોજ ડીઆઈજી શ્રી ગાંધીનગર રેન્જ તથા એસપી સાહેબ શ્રી અરવલી નાવની સૂચના મુજબ અમોને ત્રણ મ્યુલ બેક એકાઉન્ટ મળી આવેલ હતા તે ત્રણ મ્યુલ બેક એકાઉન્ટની સ્ટેટમેન્ટ ચેક કરતા અને તેના એકાઉન્ટ હોલ્ડરને નિવેદન લેતા જાણવા મળેલું કે આ જે એકાઉન્ટ છે તે સચિન ધીરજભાઈ બામણા નામનો વ્યક્તિ એ છે તેને આ એકાઉન્ટ વિશાલ રણજીતભાઈ રાવળ નામના વ્યક્તિ પાસેથી મેળવી અને આ એકાઉન્ટ જે અમદાવાદનો એક આરોપી છે જીતેન્દ્રસિંહ જીતુભાઈ તન્વ તેઓને આ એકાઉન્ટ સોંપેલ હતું અને આ સચિન દ્વારા અન્ય એક એકાઉન્ટ જયદીપભાઈ મહેશભાઈ વાઘેલાઓને આપેલ હતું અને જયદીપભાઈએ આ એકાઉન્ટ એક ખિલૌભાઈ મહેશભાઈ રાઠોડનાઓને આપેલ હતું અને ખિલૌ દ્વારા આ જે બેક એકાઉન્ટ છે તે એક સિહોર ભાવનગરનો વતની છે જયદીપ રાઠોડ એ આ વ્યક્તિને બેક એકાઉન્ટ આપેલ હતું અને તે બેક એકાઉન્ટનો ઉપયોગ આ જે આરોપીઓ છે તે ભારતના વિવિધ જગ્યાએ જે સાયબર ફ્રોડના ગુનાઓ બને છે તે સાયબર ફ્રોડના ગુનાની રકમ તેની અંદર ટ્રાન્સફર કરતા હતા અને તે રકમ બેંકમાંથી એટીએમ અથવા ચેક મારફતે પોતે વિડ્રો કરી લેતા હતા તેના બદલામાં તેઓ જે બેક એકાઉન્ટ જે મેળવીને લાવે તેઓ વ્યક્તિને અમુક પૈસાની કે કમિશનની લાલચ આપતા હતા તેના આધારે આજરોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અરવલ્લી ખાતે આઈટી એક્ટ તથા બીએનએસની વિવિધ કલમો મુજબ ગુનો રજિસ્ટર્ડ કરવામાં આવ્યો છે અને ટોટલ ચાર આરોપી છે જે નામ લીધા મુજબ સચિનભાઈ ધીરજભાઈ બામણા જયદીપભાઈ મહેશભાઈ વાઘેલા ખિલવ રાઠોડ વિશાલ રાવટ અને બે આરોપીઓ છે જે હજુ વોન્ટેડ છે આ બાબતની તપાસ છે જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ચાલી રહી છે આના આધારે હું સમગ્ર અરવલ્લી જિલ્લાના સિટીઝનને એક અપીલ કરવા માંગીશ કે પોતાનું બેંક એકાઉન્ટ બીજા કોઈ પણ વ્યક્તિને ભાડે આપું એને મ્યુલ એકાઉન્ટ કહેવાય તો એ મ્યુલ એકાઉન્ટ તરીકે ઉપયોગ કરવા દેવો તે ગેરકાયદેસર છે અને આ મુજબ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને કડક પગલાં લેવામાં આવશે ટોટલ રકમ આજે સચિન નામનો વ્યક્તિ છે તેના દ્વારા ટોટલ આવી ચાલીસ જેટલી બેક બેંક એકાઉન્ટની કીટો વિવિધ જગ્યાએથી મેળવી હતી અને ટોટલ રકમ છે નવ લાખ ત્રેપન હજાર અને અગિયાર રૂપિયાની છે એટલે કે સાડા નવ લાખ જેટલા રૂપિયાની જે સાયબર ફોડની અમાઉન્ટ છે તે વિવિધ ખાતાઓમાં ટ્રાન્સફર કરવામાં આવેલ હતી અને આ એકાઉન્ટની તપાસ કરતાં રાજ દેશના વિવિધ જગ્યાઓએ અલગ અલગ ચારથી પાંચ જગ્યાઓએ સાયબર ક્રાઇમ બાબતેની અરજી પણ થયેલ હોવાનું અમારા ધ્યાને આવેલ છે આ લોકો વિસ્તારમાં એકબીજાને પહેલેથી જ ઓળખતા હતા અને એક પ્રકારનું સિન્ડિકેટ તરીકે કામ કરે છે સિન્ડિકેટમાં બધાનો રોલ ફિક્સ હોય છે અમુક વ્યક્તિ જે વિસ્તારમાંથી એકાઉન્ટ મેળવી આપે છે અને એ અમુક વ્યક્તિ તે એકાઉન્ટની જે કિટ છે કિટની અંદર એટીએમ કાર્ડ છે ચેકબુક છે એનું સિમ કાર્ડ છે તમામ એક કિટ બનાવી અને જે આગળ એનો જે સિન્ડિકેટનો વ્યક્તિ હોય તેને ટ્રાન્સફર કરવામાં આવે છે કોઈ ફિક્સ રકમ નથી પણ પરંતુ એક એકાઉન્ટ ભાડે પાછળ બે હજાર રૂપિયા મિનિમમથી લઈ અને ચાલીસથી પચાસ હજાર રૂપિયા સુધીનું કમિશનની લાલચ આપવામાં આવતી હોય છે હાલ જે અમારી પાસે પકડમાં છે આરોપી અરવલ્લી જિલ્લાના છે અને બાકીના વધુ આરોપી બાબતે હજુ તપાસ ચાલુ છે રુદુલ